એક એક છોકરો રમતો હતો અને રોવા માંડ્યો રમતો રમતો. બહુ જૂની વાત મને યાદ આવી, સ્મરણ થયું. મીંડો રોવા એટલે એને બાપુજી પૂછ્યું કેમ રોવા માંડ્યો? કે કાચની બંગડીથી રમતો હતો ને બંગડી તૂટી ગઈ ને એનો મને જોકો લાગ્યો. એમ જોકો લાગ્યો બેટા? તો આ કવિતા લખી કે રમતો તો બાળ એક બંગડી લી હાથમાં, એનો તે વાગી ગયો જોકો, અને જોકો વાગ્યો મને જોકો વાગ્યો, આવી તે પાડી રહ્યો પોકો. સાંભળી બાળકને બોલી ગયેલ હું કે એનો તે વાઈ હોયની ભાઈ ધોખો, આ બંગડી બંગડીના જોકા તો કંઈકને લાગ્યા છે, વેદનાની પાડે છે પોકો. આ બંગડીના જોખા તો દીકરા હારા હારા લાગી ગયા તો હજી સાના નથી રહ્યા ઘણાએ. આપણી પાસે બે પ્રમાણ છે. આખી રામાયણમાં સીતાજીનો બંગડીનો જોકો રાવણને એવો લાગી ગયો કે હજી સુધી કોઈ એના દીકરા નામ રાવણ નથી રાખ્યું છે. ભલે હોય એના જેવો પણ નામ ન હોય. અને આખું મહાભારત એનું મુખ્ય પાત્ર દુર્યોધન, એને દ્રૌપદીનો એવો જોકો લાગી ગયો હજી સુધી સાંભળ્યું નથી કે ફલાણા ગામના સરપંચ દુર્યોધનભાઈ આવ્યા, એને ગાડલી દ્યો બેહવા માટે. બે જોકાનું કારણ છે.